Happy New Year to my all friends. This is Praveen Joshi. એક શાળામાં વક્તૃત્વ સ્પર્ધા હતી, એટલે કે ઇલોક્યુશન કોમ્પ્યુટર કોમ્પિટિશન હતી. એમાં વિષય હતો ચોર અને ચોરી. એક છોકરાએ લખ્યું, બોલ્યું, એક છોકરાએ કહ્યું, ચોર એ આપણા દેશની ઇકોનોમીમાં બહુ જ મહત્ત્વનું અંગ છે. એ ના હોય તો તમે કલ્પના કરો કે ઘરમાં બારી બારણાની જરૂર ના પડે, બારણી બારીમાં જાળીની જરૂર ના પડે, તાળાની જરૂર ના પડે. કહેવાનો મતલબ લુહાર, સુથાર, કડિયા, આ બધાનું કામ ઘટી જાય. એ પછી આટલી મોટી પોલીસ સંસ્થા, પોલીસવાળાની પણ જરૂર પડે નહીં. અને એથી ઓછું હોય તો કોર્ટની જરૂર ના પડે, જજની જરૂર ના પડે, વકીલની જરૂર ના પડે. આ રીતે ચોર આપણા સમાજમાં, ઇકોનોમીમાં બહુ જ અગત્યનું અંગ છે એવી મારી માન્યતા છે. મિત્રો, આ ખોટી વાત છે. Just for life, enjoy it, watch it અને please subscribe if you not. Thanks a lot. Happy New Year once again. Bye, see ya.